હળવદના વિકાસના કામોની બાબતે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. રૂપિયા 25,000 કરોડના ખર્ચે રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓ કરવામાં આવશે. Story report by Ramesh Thakor.
મિત્રો નમસ્કાર. ખાસ કરીને આજે એટલા માટે આપણે લાઈવ થયા છીએ કે મીડિયા દ્વારા નગરપાલિકા વિસ્તારના ગુજરાત સરકારના જે માનનીય મુખ્યમંત્રી સડક યોજના દ્વારા હળવદનો જે મેઇન રસ્તો રહ્યો કે 3 રસ્તાથી 4 રસ્તા સુધીનો 3.62 કિલોમીટર અને એની અંદર સીસી રોડ બનાવવાનું કામ હોય કે 15 કરોડ ઉપરના બંને બાજુ ગટર હોય, ડ્રેનેજ ગટર અને ભૂગર્ભ ગટર બે સાથેનો રસ્તો અને વિશેષ કરીને હળવદના લગભગ વિસ્તારના 19 સીસી રોડ હોય કે બ્લોકનું કામ હોય કે કોમન પ્લોટને ફેન્સિંગનું કામ હોય તો વિવિધ યોજના દ્વારા આ પહેલી તારીખ સુધીની અંદર તમામ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. અને વિશેષ કરીને જે હળવદની એક માંગ હતી જે કે મેઇન રસ્તો જે ધૂળિયો એવો થઈ ગયો તો જે એજન્સી કામ નહોતું કર્યું બરાબર, અને લગભગ ઘણા વર્ષો પછીના અંતે ગુજરાત સરકારે આ માંગ સ્વીકારી છે અને એને અભિનંદનને પાત્ર આપણા ધારાસભ્યો હોય કે સંસદ સભ્યો હોય કે સંગઠનની ટીમ હોય, એની અંદર મંડળના પ્રમુખથી માંડી જિલ્લાની આખી ટીમ હોય, ધારાસભ્યો હોય કે સંસદ સભ્યો હોય, એને અભિનંદન દેવા થાય કે આજે આ કામનું જ્યારે અમે ડિક્લેર કરતા કે આ કામ ટૂંક સમયની અંદર કે પહેલી તારીખ સુધીની અંદર આ કામનું ખાતમુહૂર્ત થવાનું છે મિત્રો. તો 3 રસ્તાથી 4 રસ્તા હોય, 19 રસ્તા એવા છે કે જે જે સાતે વોર્ડની અંદર જુદા જુદા વિસ્તારની અંદર 19 ઉપરના સીસી રોડ છે અને લગભગ 4 થી 5 એવા પેવર બ્લોકના રસ્તાનું કામ છે અને જે કોમન પ્લોટ છે એને ફેન્સિંગનું પણ કામ છે મિત્રો. તો આવનારા દિવસની અંદર જે આવડો મોટો ભારે વરસાદ ચોમાસું જતા જે પ્રજાની જે માંગ હતી હળવદની શહેરીજનોને સુખાકારી વધે એ માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને વિશેષ કરીને અભિનંદન ગુજરાત સરકારને આપવાના થાય કે જે આ માંગ હતી મેઇન કે મેઇન રસ્તો જે મોટી રકમવાળો એ ગુજરાત સરકારે મુખ્યમંત્રી સડક યોજનામાં લઈ અને એક આ હળવદ નગરપાલિકાની માંગ સ્વીકારી છે અને આપણે પહેલી તારીખ સુધીની આસપાસ આપણે આ રોડનું કામકાજ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે એટલા માટે ખાસ કરીને અત્યારે એક આ બ્રીફિંગ કરવાનું કામ હતું. અને ફરીવાર એકવાર કે 19 હળવદની અંદર રસ્તા બનતા હોય, પેવર બ્લોકના કામ ચાલુ થતા હોય અને સારા કામ બને એ માટે એક નગરજનોને વિશેષ કરી અને વિશેષ માર્ગદર્શન કે જેમણે મહેનત કરી છે એવા આપણા લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા હોય અને સાંસદ શ્રી ચંદુભાઈ સિંહોરા અને જિલ્લાની ટીમ મંડળથી માંડી અને જિલ્લા સુધીના તમામ કાર્યકર્તાને અને ફરીવાર એકવાર ગુજરાત સરકારને હું અભિનંદન આપું છું કે 25 કરોડ ઉપરાંતના જે કામ વિકાસના કામ સુખાકારી માટે પ્રજાની સુખાકારી માટે જ્યારે કામ લીધા છે ત્યારે ગુજરાત સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.